નમસ્કાર દર્શક મિત્રો સ્પાર્ક ટુડે ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે બે દિવસ પૂર્વે ધોધમાર વરસાદ રાતે વરસ્યો હતો તેના પહેલા ચોવીસ તારીખે પણ જે વરસાદ જે છે તે વરસ્યો હતો અને સમગ્ર વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું વડોદરા મહાનગરપાલિકાની જે પ્રિમોન્સોનની જે કામગીરી જે છે તે પ્રિમોન્સોનની કામગીરીની પોલ પણ ખુલી હતી ફરી એક વિસ્તારના જે અમે જે છે તે દ્રશ્યો બતાવીએ છીએ આ જે હાઈવે જે સામેના જે દ્રશ્યો જે છે અમારા કેમેરા પર્સન અબરાર સૈયદને કહીશ કે સામે બતાવવાનો પ્રયત્ન કરશે કે પેલો જે બ્રિજ છે તે હાઇવે છે અને ત્યાંથી અહીંયા ધનિયાવી રાઘુપુરા અને કાયાવરોહણ જવા માટેનો આ મુખ્ય માર્ગ છે અને જે હાઇવેથી જે બસો ત્રણસો મીટરના અંતર સુધી જે રોડ જે છે તે રોડની હાલત એટલી બિસ્માર છે કદાચ આનાથી સારા રોડ તો ગામડાઓના હશે આ રોડની હાલત એ પ્રકારની છે કે અહીંયા જ્યારે આદર્શનગર વિસ્તાર હોય કે પછી ઇન્દિરાનગર વિસ્તાર હોય કે હિંમતનગર જે વિસ્તાર હોય તે વિસ્તારના જે લોકો છે તેઓને ખૂબ જ અવરજવર કરવામાં મુશ્કેલીનો જે સામનો જે છે સામનો કરવાનો વારો આવી રહ્યો છે અહીંયા જો એકસો આઠ અહીંયાથી પસાર થાય અને કોઈ જે કોઈ બેન હોય કે જેને અંતિમ મહિનાઓ ચાલતા હોય તો સો ટકા તેઓની જે ડિલિવરી જે છે તે એમ્બ્યુલન્સમાં થઈ જાય તે પ્રકારના ખાડા જે છે તે ખાડા અહીંયા પડ્યા છે આપ જોઈ શકો છો કે ટુ વ્હીલર ચાલકો હોય ફોર વ્હીલર ચાલકો હોય તેઓને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલીનો જે સામનો છે તે સામનો કરવાનો વારો આવ્યો છે જ્યારે તેઓને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો આવતો હોય ત્યારે કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ પણ અહીંયા સ્થળ પર પહોંચ્યા છે આપણે જે સ્થાનિકો જે છે તેઓ સાથે વાળ વાત કરવાનો પ્રયત્ન કરીશું વોર્ડ નંબર ઓગણીસનો આ વિસ્તાર છે તેવું કહેવાય છે વોર્ડ નંબર ઓગણીસ વિસ્તાર છે તે વિસ્તાર કહેવાય છે જોઈ શકો છો કે જે ફોર વ્હીલર જે ચાલકો જે છે તે ફોર વ્હીલર જે ચાલકો છે તે ફોર વ્હીલર ચાલકોને પણ અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખાસ કરીને ટુ વ્હીલરના જે ચાલકો અહીંયાથી રાઘોપુરાને ધન્યાવી જવા ત્રીસ રૂપિયા ભાડું ઓટો રિક્ષા ચાલક દ્વારા લેવામાં આવે છે પરંતુ સો સો ટકા જે ભાડું છે તે ભાડું જે મુસાફર હોય તેઓનું વસૂલ

એવું કે છે કે તેઓની ગાડી છે અને તેઓ અવર જવર કરવા મુશ્કેલી પડી રહી છે અને તેઓ આ ગાડીઓ અમારી જયારે ગેસની ગાડીઓ નહીં કરે તારે તમે સવારે જોવા જો કે કેટલી તકલીફ પડે છે ના એ એટલે એલપીજી સિલિન્ડર ઘરે ઘરે પહોંચે છે ને તારે ખાવાનું બનાવે છે ને ત્યાર નહી ગાડી એજન્સી વાળા કરેલી છે ને શું કીધું ચાલે છે કામ ચાલે છે

જી કાકા શું કહેશો કયા વિસ્તારમાં રહો છો અને કેટલા વરસોથી આ સમસ્યા છે અહીંયા કાયમ માટે તકલીફ છે હા કાયમ માટે તો દર ચોમાસામાં બહુ જ તકલીફ પડે છે ગઈકાલે તો રિક્ષા ડૂબી જાય એટલું પાણી હતું અહીંયા ગળા રોડ ઉપર કળા અરે અવરજવર બિલકુલ બંધ થઈ જાય છે આ વરસાદ પડે તો બિલકુલ જ રસ્તો બંધ થઈ જાય છે હા કાયમ માટે તકલીફ દર ચોમાસામાં બહુ તકલીફ છે હા કાય કેટલા વર્ષો હું અહીંયા લગભગ પાંચત્રીસ વર્ષથી રહું છું આદર્શનગર અને હિંમતનગર બે એવી વસ્તી છે આથી રીતે નબળા લોકો રહે છે અને આર્થિક રીતે નબળા લોકોના માટે મને એવું લાગી રહ્યું છે કે કોઈ સુવિધા આ લોકો આપવા તૈયાર નથી રોડ નથી રસ્તા નથી સ્ટ્રીટ લાઇટ નથી ગટર કે કોઈ સુવિધા પાંત્રીસ વર્ષથી પંચાયતમાં રહ્યા પંચાયતની અંદર મત સિવાય અમને કશું જ મળ્યું નથી કોઈ બી ગ્રાન્ટ આ વિસ્તારમાં વપરાઈ નથી નવી નગરી કેન્દ્રીય નગરી જેવો ત્યાં પણ આ જ હાલત છે કે કોઈ પણ ગ્રાન્ટ એ વપરાય નથી કંઈક પણ કશું કામ કર્યું નથી જે કામ કરવાનું છે થતું નથી આપ તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલો જામ છે આના માટે કમિશનર સાહેબને બધાને અમે રજૂઆત કરી ચૂક્યા છે મેયરને બી રજૂઆત કરી ચૂક્યા છે અમારી સ્થિતિ આ જેટલે જ્યાં બી જતી હોય ત્યાં તમામ જગ્યાએ રજૂઆત કરી લોકોના ઘરોમાં પાણી પેસી ગયું છે ના નાકાઈ પ્રજાપતિ સાહેબને બી રજૂઆત કરેલી છે એમને બી કીધેલું છે પણ છતાં કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી અને પબ્લિક એટલી હેરાન પરેશાન થઈ ગયેલી છે કે જેની કોઈ હદ નથી હવે આ પબ્લિક જાય તો જાય ક્યાં સમસ્યા એ છે કે લોકોના ઘરોમાં પાણી પેસી જાય કોલેરા ફાટી નીકળ્યો છે મચ્છરોથી લોકો પરેશાન કમળાથી લોકો પરેશાન થઈ ગયેલા છે પણ સત્તાધીશોની આંખો ખુલતી નથી અમને એવું લાગે છે કે અમે કોઈ બાંગ્લાદેશમાંથી આવી ગયા છે કે શું આ જગ્યાએ અમને એવું લાગી રહ્યું છે જે અમને લાભ મળવો જોઈએ કોઈ પણ પ્રકારનો લાભ મળતો નથી શા માટે અમને લાભથી વંચિત કરવામાં આવે છે શા માટે અમને આ સુવિધા આપવામાં આવતી અમે મ્યુનિસિપાલિટીના વેરા ભરે છે મ્યુનિસિપાલિટીની હદમાં આવ્યા પછી અમે ખુશ થઈ ગયા કે ચલો અમને સુવિધા તમામ મળશે પણ અમે દુઃખ સાથે કહેવું પડે છે મ્યુનિસિપાલિટીની અંદર આવ્યા પછી આજ દિન સુધી અમને કોઈ સુવિધા મળી નથી અને અમને ભગવાન ભરોસે છોડી દીધા છે અને અમે આ ખાડામાં પડીએ છીએ અમારા અંદર પાણી ભરાઈ જાય છે મચ્છર મેલેરિયા કોમળાના રોગથી નવી નગરી જુઓ ઇન્દિરાનગરી જુઓ હિંમતનગર જુઓ આદર્શનગર જુઓ આ લગભગ બે હજાર મકાનો તરફડી રહ્યા છે પણ છતાજી છે કોઈ પણ સંજોગમાં કોઈ પણ પ્રકારની મચક આપવા તૈયાર નથી કોઈ પણ પ્રકારનો લાભ આપવા તૈયાર નથી આ વોર્ડ નંબર ઓગણીસ છે વોર્ડ નંબર ઓગણીસ ના થી લઈને બધે રજૂઆત કરી ચુકીને હવે અમે થાકી ગયેલા હવે એક આંદોલનના મૂળની અંદર છે કે કમિશનર સાહેબને ત્યાં આંદોલન કરવું પડશે તો જ મને એવું લાગે છે કે આ અમારો પ્રશ્ન સોલ્વ થશે મારું નામ પ્રવીણભાઈ ઠાકોર પ્રવીણભાઈ ઠાકોર છે તેઓનું કેવું છે કે વારંવાર રજૂઆતો કરીએ પરંતુ જેસેની જે સ્થિતિ જે છે તે સ્થિતિનું નિર્માણ થતું હોય છે આપણી સાથે અન્ય એક સ્થાનિક છે જેભાઈ શું કે અંદર આપણા મકાનોમાં પણ પાણી ભરાઈ જાય છે ભરાઈ જાય છે ઘરોમાં બી અને સ્ટ્રીટ લાઇટ નું કામ જે છે તે બી અટકાઈ દીધું છે અને રાત્રે અહીં બાઇક ચોરી બી થાય છે અને અહીં અમે ભયંકર સમસ્યાધે અમે અહીંયા રહીએ છીએ આદર્શનગર તરસાલી બાયપાસ اچھا અને કોઈ રજૂઆત કરેલી હો રજૂઆત અમે કરેલી છે વારંવાર રજૂઆત કરીએ છે તો ભી કોઈ એ એ અપીલ કઈ આગળ મંજૂર કરતા નથી કોઓપરેટર કોણ છે કોઓપરેટર ગંજામભાઈ પટેલ બીજો બીજો એમ લેત્તાબેન પછી નીલેશભાઈ પછી કોઈ મક્કરપુરાના છે છે એટલે ચાર કોર્પોરેટર અહીંયા જોવા નથી આવતા અને જે લોકોની સમસ્યાઓ છે જે સમાધાન સમ નથી કરતા આપણી સાથે જે નેતાઓ જે છે ત્યાં પહોંચ્યા છે જે આજે અહીંયા સ્થળ મુલાકાત આપ આવ્યા છો શું જોયું અને શું કહેશો પાલિકાની કામગીરીને લઈને પાલિકાની કામગીરી આપ જોઈ શકો છો કે આ રોડ જે હાઈવેથી લઈને આગળ સુધીની જે છે આ રોડ અગાઉ કરોડો રૂપિયાની ગ્રાન્ટ સાથે જે ગ્રામ્ય લેવલ પર મંજૂર થયો હોય મંજૂર થઈ ગયા પછી તમામ કાગળો બી મંજૂર થઈ ગયા હોય પણ આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે કોઈ ધારાસભ્ય એ કર્યો હોય એવું લાગી રહ્યું છે વધારે કહીશ તો આ જે અહીંયા રૂપારેલ કાસ જે બની છે એ કાસ એવી રીતના બનાવવામાં આવેલી છે કે એની ઉપરથી પાણીને જવાની કોઈક રસ્તો રાખેલો નથી એ રસ્તો રાખ્યો નથી આ કાશની અંદરથી જે પાણી હોય તમામ પાણી અંદર જાય છે હજુ અંદરની સાઈડે મેં જઈને અત્યારે ઉબરમાં જોયું છે તો ત્યાં એક કૃત્રિમ તળાવ ઊભું થયેલું છે એટલે આ લોકોએ જે સત્તાધારી લોકોએ જે કામ કરાયું છે ફક્ત ને ફક્ત રૂપિયાનો વ્યય કરેલો છે સરકારી નાણાં કદાચ અવરહીએ ચડાયા છે કેટલાક ભ્રષ્ટાચારીઓએ ખાઈ પણ ગયા છે પણ એ તમામને ઝાડા ઉલટી કરાવવામાં આવશે આ તમામ પ્રજાને લઈને ખુલ્લે આમ નીકળવામાં આવશે કમિશનરશ્રીને લઈ પણ આ બાબતે ચોક્કસથી રજૂઆત કરવામાં આવશે ત્યારે જાણવા મળ્યું છે કે પ્રાથમિક સુવિધા માટે હાઈકોર્ટનો પણ ઓર્ડર છે એ ઓર્ડરનો પણ અમલ કરવામાં આવશે કમિશનર સાહેબને પ્રથમ આ તમામ બાબતની જાણકારી આપવામાં આવશે લેખિતમાં રજૂઆત કરવામાં આવશે અને એમને આ સ્થળ તપાસ કરવા માટેનું પણ એક આહવાન આપવામાં આવશે કે પ્રજાની વચ્ચે તમે એક અધિકારી છો તો અહીંયા આવીને રૂબરૂ આ સ્થળનું નિરીક્ષણ કરો અને આ પ્રજાને ન્યાય આપો આ અમારી આગાઉના દિવસની માંગણી હશે જી કોંગ્રેસના જે નેતા છે યુવા નેતા પવન ગુપ્તા તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અહીંયાથી જે હાઈવેથી લઈને બસોથી ત્રણસો મીટરનું જે અંતર છે જે રોડ છે તે રોડ તો અમે આપને બતાવે અને લોકોએ જે પોતાની વ્યથા છે તે પણ વ્યક્ત કરીને તેનાથી આગળ જે કેમેરા પર્સન અબરાર સૈયદને હું આગ્રહ કરીશ કે તે જે આ જે ટાવર જે છે મોબાઈલનું જે ટાવર છે તે મોબાઈલના ટાવર ટાવરથી આગળ સુધી આરસીસીનો જે રોડ છે તે રોડ બનાવવામાં આવ્યો છે હાલાકે અહીંયા વસવાટ લોકો અહીંયા રહે છે અહીંયા વસવાટ કરે છે અને એ રોડ પર કોઈ એટલું વસવાટ નથી કરતું રહેણાંક વિસ્તાર એટલો છે પરંતુ મુખ્ય માર્ગ છે એટલે સો ટકા રોડ બનાવવો પડે આગળ તેનાથી આગળ લેફ્ટ ટર્ન મારતા મોટી યુનિવર્સિટી પણ બની રહી છે એટલે કદાચ જે તેના કારણે પણ આ જે આરસીસીનો રોડ છે તે બનાવવામાં આવ્યો હોય પરંતુ એકચ્યુઅલમાં અહીંયા ખાસ કરીને રોડ બનાવવાની જરૂર છે આપણી સાથે જે કોંગ્રેસના જે નેતા છે પવન ગુપ્તા તેઓ સાથે આપણે વાત કરીશું જ પવનભાઈ શું કહેશો આગળથી આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે જ્યાં મોટી સંખ્યામાં લોકોનો રહેણાંક વિસ્તાર નથી પરંતુ મુખ્ય માર્ગ છે ત્યાંથી અહીંયા સુધી હાઈવે સુધી રોડની હાલત એટલી દયનીય છે કે જો આવું તો ના કહી શકાય પણ કહેવું પડે છે કે એકસો આઠમાં કોઈ અંતિમ મહિનાઓ ચાલતા કોઈ મહિલા જાય તો સો ટકા તેની ડિલિવરી અહીંયા આગળ થઈ જાય એકસો આઠની અંદર એ પ્રકારનો રોડ છે આપ શું કહેશો સૌપ્રથમ તો આ રસ્તો જોઈને એકસો આઠ અને ડિલિવરીની વાત તો પછી રહી પરંતુ આ રસ્તાથી આવતા જતા લોકો મા બાપ પોતાના જ પગથી પોતાના જ છોકરાઓને બીમાર પડવા માટેની બીમારીઓ અહીંથી લઈને જતા હોય એવું દેખાય છે કેમ કે વરસાદનું ને ગટરનું પાણી અહીંયા ભેગું થઈ જાય છે જેના કારણે અહીંયા ગંદકી ક્યારે ને ક્યારે મોટા પ્રમાણમાં બીમારી ઉપજવાની છે એ શક્ય છે અને થવાનું જ છે શરમની વાત એ છે કે વોર્ડ નંબર ઓગણીસના કોર્પોરેટર ભાજપના જે પાછલા દિવસોમાં શહેરના મેયર રહી ચૂક્યા છે જે મેયર રહી ચૂક્યા છતાં એમના વોર્ડનો જ વિકાસ ના કરી શક્યો તો કયા મોડે વડોદરા વિકાસશીલ શહેર છે છે એવું આ ફરતા હોય મુદ્દો મુદ્દો આજનો નથી આદર્શનગર પાછલા ઘણા વર્ષોથી પોતાની પ્રાથમિક જરૂરિયાતો માટે લડતો આવતો એક નગર છે જો વડોદરા શહેરના કોર્પોરેશનના ના અધિકારીઓ પોતાના શહેરના અંદરનો જ વિકાસ ના કરી શકતા હોય તો પછી આદર્શનગરને કોર્પોરેશનમાં લઈને એમને જે ગ્રામ્ય વિસ્તારમાંથી જે સુવિધાઓ મળતી હતી એ સુવિધાઓને મેં ઉહલે દૂર કર્યો ક્યાંક ને ક્યાંક અહીંના રહેવાસીઓ અને એમના ધર્મને ટાર્ગેટ કરીને અને જાણી જોઈને આ વિસ્તારને વિકાસથી દૂર રાખવાનો જે કારસો આ લોકો કરી રહ્યા છે એ સાખી નહીં લેવામાં આવે જનતા ટેક્સ આપે છે જ્યારે વાત ટેક્સ લેવાની આવતી હોય છે જ્યારે વાત લાઇટ બિલની આવે છે વેરાની આવે છે ત્યારે પઠાની ઉઘરાની કરીને આ લોકો કંઈથી પૈસા લઈ જવામાં આવે છે પણ જ્યારે એનું વળતર આપવાની વાત ત્યારે આ જ લોકોને આ લોકો આ વડોદરાના છે જ નહીં ને આ લોકો રહેવાસી જ નહીં એવો વર્તાવ કરવામાં આવે છે જે સાખી નહીં લેવામાં આવે કોર્પોરેશન જો અહીંયા આવીને આમની તકલીફ દૂર નહીં કરે તો અહીંના રહેવાસીઓ જોડે કોર્પોરેશનમાં જઈને અને એમને ટકોર કરીને યાદ કરવામાં આવશે કે આ આદેશનગર પણ વડોદરા શહેરમાં જ આવ્યું છે બહાર નથી આવ્યું આનો વિકાસ જલ્દી જલ્દી થવો જોઈએ આદર્શનગર નજીક નજીક જે માર્ગ આવેલો છે અને આદર્શનગર જે છે ઇન્દિરાનગર છે હિંમતનગર છે તે તમામે તમામ જે નગરના જે રહીશો જે છે તેઓ રોષે ભરાયા છે કારણ કે અહીંયાથી નજીકથી રૂપારેલ જે કાશ છે તે પણ અહીંયા પસાર થઈ રહી છે અને આપણે જે બતાવ્યું કે અહીંયાથી આગળ જે આરસીસીનો રોડ બનાવવામાં આવ્યો છે ત્યાં મોટી સંખ્યામાં લોકોનો રહેણાંક વિસ્તાર નથી પરંતુ રહેણાંક વિસ્તાર નથી પણ મુખ્ય માર્ગ છે પણ આ પણ એક મુખ્ય માર્ગ છે કે અહીંયાથી લોકો સાધલી જવું હોય છોટાઉદેપુર જવું હોય ધનિયા સોરી રાઘુપુરા જવું હોય ધનિયાવી જવું હોય ત્યાં જવા માટે અહીંયા મોટી સંખ્યામાં લોકોની અવર જવર રહેતી હોય છે મોટા મોટા ટ્રક હોય ટુ વ્હીલર વાહન ચાલકો હોય ફોર વ્હીલરો હોય તેની અવર જવર સતત આ માર્ગ પર રહેતી હોય છે અને જે વિસ્તારના જે લોકો છે તેઓની માંગ છે તેઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ તેઓની સમસ્યાનું સમાધાન નથી આવ્યું એટલે વહેલામાં વહેલી તકે તેઓની સમસ્યાનું સમાધાન આવે તેવી માંગ કરવામાં આવી છે આ અંદર જ આદર્શનગર છે ત્યાં તેઓનું એવું કહેવું છે કે સ્ટ્રીટ લાઇટની સ્ટ્રીટ લાઇટની પણ સુવિધા નથી અને જ્યારે વરસાદ વરસે ત્યારે તળાવ ઉભરાવાના કારણે કારણે મકાનોમાં જે છે તે પાણી પણ ભરાતા હોય હોય છે તેવું પણ તેઓનું કહેવું છે હવે જોવાનું એ રહેશે કે વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે આ વડોદરામાં આવતો જ વિસ્તાર છે આદર્શનગર હિંમતનગર અને ઇન્દિરાનગર હવે જોવાનું એ રહેશે કે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે એક્ટિવ થાય છે ક્યારે સક્રિય થાય છે ચોમાસું પતી જશે ત્યાર પછી સક્રિય થશે કોઈ અનિચ્છનીય બનાવ મોટો બનશે ત્યારે સક્રિય થશે તે તો આવનાર સમય બતાવશે કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા